રાધા સ્વામીજી, કેમ બધા મજામાં છો ને? બધાને તંદુરસ્તી સારી રહે તેવી જ માલિક પાસે પ્રાર્થના.
એવું આવે તાવ.
કેટલા દાડાથી તાવ આવતો હતો?
બે ત્રણ દાડાથી આવે તાવ.
તો તમે તો નોકરી જતા રહેતા હતા ને?
નોકરી જતા છોડી લીધો હોય, મારે આખો દી રહેવું પડે તો ખોટું ખોટું કોણ દાડો પાડું 500 રૂપિયા.
હા, કચરા પોતા. કચરા પોતા.
અમે સોડી ઘેર રહેતી હોય ને તો હું એ રહું.
થોડું કાઢજો.
પણ સોડી રહે નહીં એટલે.
થોડું કાઢજો.
આ તો હાલ કે ભાવ વહુને તો એ વહુને નથી જોઈ, પણ એમને કીધું તું, વહુ કહેતી કે પેલા ભાવેશભાઈ વહુને લાયા કે સિગરેટ નહીં.
આ બે લીટા આવે ને તો મેલેરિયાનો તાવ કે હોય, એક લીટું હોય તો કોઈ ના હોય, એટલે ચિંતા નહીં કરવાની કોઈ હો. આ તો રિપોર્ટ આરડીટી જે કરીને આ રહી આનો એક જ લીટું હોય એટલે તાવ નોર્મલ છે બેનનો. મારા ઘરે દવા લેવા માટે આવ્યા હતા લાભાર્થી, તો એમનું લોહી ચેક કરતા આરડીટી કીટ નેગેટિવ આવેલી છે અને બીએસ લીધી તો કાલે લેબોરેટરીમાં ચેક થશે. મસ્ત જિંદગી પોપટોની, કોઈ ટેન્શન નહીં, નહીં રસોઈ બના, નહીં ખાવાનું પીવાનું, જ્યાં મળ્યું ત્યાં ખાઈ લેવાનું, બસ તૈયાર જ હોય એમને જમવાનું. તો સ્ત્રી એ ઘરનું એન્જિન છે એ કહેવત તો સાચી જ છે. થોડા સમય માટે જો બહારગામ ગયા હોય તો ઘરનું કામકાજ કેટલું બધું પડી રહે. સવારે ગયા હોય, સાંજે આવીએ તો ઘરનું બધું જ કામ પડ્યું હોય તો આપણે આવીને બધું જ કામ કરવું પડે કે આપણા વગર કોઈ જ કામ ન કરે, સ્ત્રીને જ બધું કામ કરવાનું હોય. અને એ સમયની વાત છે કે જો સ્ત્રી બીમાર પડી જાય ઘરમાં તો એ ઘરની હાલત અને પરિસ્થિતિ કેવી ઊભી થાય. તો અત્યારે હું સાચી જ વાત કહીશ કે મારા મમ્મીની જ, મારા મમ્મીને લકવો પડી ગયો હતો ત્યારે તમે ચાર ભાઈ બહેન નાના હતા. મમ્મી પણ સરકારી નોકરી કરતા હતા ગ્રામીણ વિસ્તારમાં, પપ્પા વિસનગર સિવિલમાં નોકરી કરતા હતા. અને જ્યારે મમ્મીને ડાબા અંગનો લકવો પડી ગયો એટલે પથારી વંશ જ હતા મમ્મી. અને મમ્મીને તો પપ્પા જમાડે તો ડાબી બાજુથી તો ખોરાક બધો જ બહાર નીકળી જતો, કારણ કે મોઢાનો પણ લકવો હતો. તો એમને તો નવડાવવાથી લઈને એમની સારવાર કરવાની, એમની કસરત કરાવવી, મમ્મીને માલિશ કરાવવાની, બધું જ પપ્પા કરતા. અને અમને પણ નાના નાના ભાઈ બહેન એટલે તો સ્કૂલે તૈયાર કરીને મોકલવાના, બધી જવાબદારી પપ્પાની હતી. સાથે સાથે પપ્પાને પણ નોકરી પણ કરવાની. ત્યારે પપ્પાની પરિસ્થિતિ કેવી હશે એ તો હું જ જાણું છું અને મેં તો જોયું જ છે. ત્યારે થોડી સમજણ મારામાં હતી.
એ બધું જ મને યાદ છે. એ માટે તો હું અત્યારે મારી સાચી કહાની ઉપર છું. હું સાચી જ કહાની કહીશ, કોઈને કોપી નહીં કરું અને કોઈ પુસ્તકમાંથી વાંચીને પણ મારી કહાની નથી રજૂ કરવાની. મારે મારા જીવનમાં બની ગયેલી હકીકત જ છે, સત્ય ઘટના છે, એ જ વાત કરીશ. તો બસ તારે કાલે મળીશું. આવજો, ફરીથી થોડી વાત કરીશું. સ્વામીજી.
એમ બોલવાનું.
શેકેલા સક્કરિયા બનાવ્યા છે. સક્કરિયા તૈયાર થઈ ગયા છે. ને ખાવાના છે. હા હા, થોડા ઠંડા થવા દે. ઠંડા થતા, થોડા ઠંડા. સક્કરિયા સોલીને સાફ થઈ ગયા છે. હવે ભાત બનાવ્યા છે. મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો. રાધા સ્વામીજી.